પાટણના વિજેતા બનેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી પોતાના આભાર દર્શન કાર્યક્રમમાં રાધનપુરના કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક આભાર માની અને આ સમગ્ર જીત કાર્યકર્તાની હોવાનું તેમણે જણાવ્યું હતું. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના ચૂંટાયેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો આભાર માનવા માટે આભાર દર્શનનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નવા ચૂંટાયેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી સોલંકી, ડોક્ટર દેવજીભાઈ પટેલ, પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલ ઠાકોર, રાધનપુર તાલુકા ભાજપના પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, અરવિંદભાઈ ગોકલાણી, લક્ષ્મણભાઈ ચૌધરી, ચમનજી ઠાકોર, ફરસુભાઈ ગોકલાણી, અજીતસિંહ પરમાર, ભાવાજી ઠાકોર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં નવા ચૂંટાયેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભીએ સૌ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. ખાસ કરીને કોઈપણ પ્રકારની અપેક્ષા વગર જે કાર્યકર્તાઓએ કામ કરી અને મને વિજય અપાવ્યો છે તેનું હું હંમેશા ઋણી રહીશ અને ઋણ ચૂકવવા માટે હંમેશા સદા તત્પર રહીશ તેવો આશાવાદ તમામ કાર્યકર્તાઓ સાથે નતમસ્તક વ્યક્ત કર્યો હતો. હવે જોઈએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વિશેષ મુલાકાતમાં નવા ચૂંટાયેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી.
પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ભવ્ય વિજય થતો રાધનપુર વિધાનસભામાં જે કાર્યકર્તા મિત્રો પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ખોબલે ખોબલે મત આપી અને વિજય અપાવ્યો એ બદલ પ્રજાજનોનો, કાર્યકર્તાનો આભાર દર્શનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આખા વિધાનસભામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના સમર્થકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને આ વિસ્તારમાં ગઈ લોકસભામાં પણ રાધનપુરે આડત્રીસ હજારની લીડ આપી હતી અને આ વખતે પણ પોત્રીસ હજાર જેવી લીડ આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવ્યો. ધારાસભામાં પણ લવિંગજીભાઈ આ વિસ્તારમાંથી ખૂબ સારી લીડથી જીત્યા હતા અને વિકાસની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ કરી અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કર્યો.
સાહેબ.